નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ઉમરેઠના દંપતીના પાર્શ્વદેહ ભરોડા પહોંચતા શોકમય દ્રશ્યો સર્જાયા. તાજેતરમાં અમદાવાદ નજીક થયેલી ભયાનક વિમાન દુર્ઘટનામાં ભોગ બનેલા ઉમરેઠ તાલુકાના ભરોડા ગામના શશિકાંત રાવજીભાઈ પટેલ અને તેમના પત્ની કોકિલાબેન શશિકાંતભાઈ પટેલના પાર્શ્વદેહ આજે એમ્બ્યુલન્સ દ્વારા ભરોડા ગામ લાવવામાં આવ્યા હતા. એમ્બ્યુલન્સમાં ગામમાં પ્રવેશતા જ સમગ્ર ગામમાં શોક અને ગમગીનનો માહોલ છવાઈ ગયો હતો. અંતિમ દર્શન માટે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડ્યા હતા. ઉમરેઠના મામલતદાર શ્રી, પીએસઆઈ તથા પોલીસ સ્ટાફ, ગ્રામ પંચાયતના આગેવાનો અને અગ્રણી નેતાઓ પણ હાજર રહ્યા હતા. મૃતક દંપતીની સ્મશાન યાત્રા ગામના મુખ્ય માર્ગ પરથી ગુજરી હતી, જેમાં હજારો લોકો સામેલ થયા હતા. આ દંપતીને અંતિમ વિદાય આપી હતી. પરિવારજનોને ગામ લોકો શોકમગ્ન બની ગયા છે. સમગ્ર વિસ્તારમાં શાંત અને શોકમય માહોલ જોવા મળ્યો હતો. Bureau report, Bharat Bhoomi News India.